શું થાય? સીટ જીતીએ છીએ ને, પણ બે દાડા બાકી હશે ને પાણી ઉતરશે. લાલ લીલું પાણી, લાલ લીલું પાણી ભાજપ વાળો વેચવા નહીં નીકળે, પોલીસની ગાડીઓમાં આવશે. જેને દારૂબંધી બંધ કરવી છે એ પેટીઓની પેટીઓ ઉતારશે, એ રૂપિયા આપશે અને પાછા તમને બે ચાર દાડા નશામાં રાખી નાની મોટી લાલચ આપી અને તમને મત આપવા જતા રોકશે. એ કાવતરાથી તમે ચેતો, એ ચેતવવા આવ્યો છે. તમે જુઓ, ક્યાંક આંદોલનમાં મારી આદિવાસી સમાજની 100 દીકરીઓ નીકળે, 500 પોલીસ આવી જાય. આજે અમિત શાહ અમદાવાદમાં આવવાના છે. આ ડરપોક ભારતીય જનતા પાર્ટીના નેતાઓની વાત કરવા તમને આવ્યો છું કે અમિત શાહ, તમારી માએ સવા શેર સૂંઠ ખાધી હોય તો તમે જ્યારે જ્યાં પણ મીટિંગ કરો છો, એ મીટિંગ પહેલા કોંગ્રેસ અને ક્ષત્રિય સમાજની 24 કલાક પહેલા ધરપકડો કરવાનું બંધ થાવ, છૂટું રાખો ને પછી તમે કરો. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. મને ફોન આવ્યો ક્ષત્રિય સમાજના આગેવાનોનો કે સાહેબ, ગઈકાલના 2 વાગ્યાના અમને ઉઠાઈને હોટલોમાં બંધ કર્યા છે. આ તાનાશાહી નથી તો શું છે? આ હિટલરશાહી નથી તો શું છે? અને એટલે હિટલરશાહીના નમૂના ભારતીય જનતા પાર્ટી આપી રહી છે. અને મારે કહેવું છે, ભાજપના મત 40% છે, 60% આપણા મત છે, પણ 40%માં એકેય મત આલ્યા વગરનો રહી નથી જતો. અને 60%માં આપણે લોકસભામાં 30% મત આપવા જઈએ છીએ એટલે નુકસાન થાય છે. તમને બધાને વિનંતી કરવા માટે આવ્યો છું. આ લડાઈ લડતા અમારા મોટિયાના યુવાનો છે એને વિનંતી કરું છું, એક એક ઘરે ફરજો, એક એક ઘરેથી મા, બહેન, દીકરીઓ અને વડીલો જેટલા હોય એવા તમામનું મતદાન 100% થાય એવી તમને બે હાથ જોડીને વિનંતી કરવા માટે આવ્યો છું. ઉત્તર ગુજરાતથી સંદેશો લઈને આવ્યો છું. પત્રકાર મિત્રો અને આ નસવાડી તાલુકાના આજુબાજુ પધારેલા લોકોને ઉત્તર ગુજરાતનો સંદેશો આપવા આવ્યો છું કે અમારી જ્ઞાનીબેન ઠાકોર બનાસકાંઠામાં જીતવાની, જીતવાની ને જીતવાની. અમારો સદારામ બાપાનો ભગત ચંદનસિંહ પાટણમાં જીતવાનો, જીતવાનો ને જીતવાનો. અને દક્ષિણ ગુજરાતમાં થી ઉત્તર ગુજરાતમાં અને સાબરકાંઠામાં જે આદિવાસી સમાજના પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી અમરસિંહભાઈએ જે પ્રેમ અને સ્નેહ સાબરકાંઠાને આપ્યો છે, અમારા તુષાર ચૌધરી સાબરકાંઠામાં જીતવાના ને જીતવાના. અમે મહેસાણા જીતી રહ્યા છીએ અને 400 કે પાર 5 લાખની વાત કરવા વાળા અમિત શાહની ઊંઘ હરામ ગાંધીનગરમાં થઈ ગઈ છે, ઊંઘ હરામ થઈ ગઈ છે. અને એટલે જ જ્યારે જ્યારે ગરીબ ભેગો થયો, જ્યારે જ્યારે આદિવાસી, બક્ષીપંચ, દલિત અને લઘુમતી સમાજો ભેગા થયા, ત્યારે એને ખતમ કરવાના કાવતરા આજથી નહીં, 5000 વર્ષથી ચાલે છે. નહીતર અમારો અંગૂઠો કપાયો ના હતો. અને 5000 વર્ષથી કાવતરા ચાલતા હોય ત્યારે આ વખતે ભાજપના કાવતરાનો ભોગ ના બની. મને કહે છે જગદીશભાઈ, એ લોકો પૈસા બહુ વેરે બે દાડા, એવું હોય છે? હે, પૈસા બહુ વેરે, જેટલા આલે એટલા લઈ લેજો, આપણા જ છે. અને મત સુખરામભાઈને આલજો, અને પાછા માગવા આવે તો ઘર આગળ લેબડો કાબો હોય તો બાંધીને મારજો. ચૂંટણી પંચ એમ કે છે પૈસા ના લાય, ચૂંટણી પંચ એમ કે છે દારૂ ના વેચાય, ચૂંટણી પંચના નિયમો એમ કે છે ભ્રષ્ટાચાર ના કરાય. ચૂંટણી પંચ જે ના કહેતું હોય એ અર્જુનભાઈ સુખરામભાઈ આ સામેવાળા કરે તો એ કાયદો તોડે છે કે નથી તોડતા? તો એ તોડે તો આપણે તોડવા વાંધો ખરો? અને એટલે જ આ લડાઈ સુખરામભાઈને સામે માણસ લડે છે એની નથી. આ લડાઈ ચૈતર વસાવા અને ભાજપની વચ્ચેની નથી. આ લડાઈ છે ઓબીસી, એસસી, એસટી, લઘુમતી સમાજ, જે આ દેશના મૂળ માલિકો છે, એ માલિકોને જે બંધારણે અધિકાર આપ્યા છે, બંધારણે રક્ષણ કર્યું છે, એનું રક્ષણ ખતમ કરવા માટેની ચૂંટણી છે. એ કે અમારે ખતમ કરવું છે, આપણે કહીએ છીએ અમારે રહેવા દેવું છે. એ કહે છે જીવો, આપણે કહીએ છીએ જીવો અને જીવવા દો. અને ભાજપ વાળા કહે છે અમને એકલા જીવવા દો, બીજા બધા મરવા દો. આ ફરક ભારતીય જનતા પાર્ટીમાં છે. આ રૂપાલા ક્ષત્રિયોને રાજા મહારાજાઓ માટે જે બોલ્યા છે એ જીભ નથી લપસી, જાણી જોઈ દરબાર બોલ્યા છે. એ રણનીતિ છે ભારતીય જનતા પાર્ટીની કે એવું બોલો કે પટેલ અને ક્ષત્રિયોમાં વર્ગ વિગ્રહ થાય. હું સલામ કરીશ મારા ક્ષત્રિયોને. રાજકોટ 11 લાખ ભેગા થયા, ટીટોડીએ ઈંડા મૂક્યા હતા, ઈંડાને નુકસાન ના થવા દીધું. એ મારા ક્ષત્રિય સમાજને સલામ. મને ભાઈ કે છે આદિવાસીઓને અમિત શાહ નક્સલવાદી ગણે છે. તાર જે ગણવું એ ગણને, બેટી તલાક આવી જાઓ પાતવીએ, જે ગણવું એ ગણો, પણ લાજ રાખજો મારા ભાઈઓ.
દુનિયા હસે નહીં અમારા ઉપર. 100% મતદાન કરાવજો. મારો સમાજ અહીંયા ક્ષત્રિય સમાજ બેઠો છે, બક્ષીપંચનો સમાજ બેઠો છે, મારો લઘુમતી સમાજ બેઠો છે, મારો એસસી સમાજ બેઠો છે. આજે વારો આદિવાસી સમાજનો છે અને કાલે નાની નાની ચૂંટણીઓમાં તમારો વારો આવશે ત્યારે આને જે વળતર આલવાનું આવશે એમાં ક્યાંય કચાશ નહીં રહે. અને એટલા જ માટે તમને બધાને વિનંતી કરું છું કે ક્ષત્રિય સમાજની મા બેન ઉપર ગંદી ગાળ બોલ્યો છે, અમારી મા બેન દીકરીઓ ઉપર તમે બોલ્યા છો. બેટી તલાક 7મી તારીખે અમારી મા બેન દીકરીઓ ઉપર બોલનારને 7મી તારીખે છઠ્ઠીનું ધાવણ ગુજરાતમાં ક્ષત્રિયો યાદ કરાવી દેશે. અને ટકા સમાજે કર્યો છે. ક્ષત્રિય સમાજના નેતાને ક્ષત્રિય સમાજ વચ્ચે તિરાડ, આદિવાસી સમાજના નેતા અને આદિવાસી પ્રજા વચ્ચે તિરાડ, પાટીદાર સમાજના નેતા અને પાટીદાર પ્રજા વચ્ચે વિખવાદ, અને કશું નથી રહેતું ત્યારે હિન્દુ મુસલમાન, સ્મશાન કબ્રસ્તાન, મંદિર મસ્જિદ, હિન્દુસ્તાન પાકિસ્તાન, આના સિવાય ભાજપ જોડે કઈ નથી. તમને ત્રિશૂળ પકડાવવા છે આદિવાસીના દીકરાને, ક્ષત્રિયોને તલવારો પકડાવી છે, કોકને મરાઈ નાખવો છે. મરી જનારો ભગવાનના ધામમાં જાય છે અને મારી નાખનારો 20 વર્ષ જેલમાં જાય છે અને અમિત શાહનો છોકરો ક્રિકેટમાં કરોડો લાખો કમાય છે. અલ્યા ત્રિશૂળ હલવા વાળાઓ, અલ્યા તલવારો વેચવા વાળાઓ, હિન્દુને મુસલમાનને લડાવવા વાળાઓ, આદિવાસીને બિન આદિવાસીને લડાવવા વાળાઓ, તમારા પાંચ છોકરા તો આગળ રાખો લડતમાં, અમે પાછળ રહીએ, પણ નહીં, આર્યા લડીને મરી જાય અને અમે સત્તાને રૂપિયો ભેગો કરીને અમને ગુલામ બનાવીએ. આ નેતાગીરી ચાલી રહી છે. એટલું જ યાદ રાખજો, તમારી પાસે સૌથી મોટું હથિયાર કોંગ્રેસે આપ્યું છે, મતનો અધિકાર. આ મતના અધિકારને કોઈ લાલચમાં ખરીદીને ના જાય, સગા સંબંધીઓને ક્યાંય શરમમાં નાખીને મત અપાવી ના જાય, એની ચિંતા રાખજો. પેલા પોલીસને તલાટીમાં 12મું ધોરણ ભણેલો હોય એનો જ વારો આવતો હતો. પેલા 10મું હતું, પછી 12મું થયું, અને અત્યારે શું નિયમ આવ્યો? ગ્રેજ્યુએટ હોય. એટલે આ બેઠામાંથી કોઈનો દીકરો પોલીસ વાળો ના બનવો જોઈએ, આ બેઠામાંથી કોઈનો દીકરો તલાટી ના બનવો જોઈએ. અને પાછા ઉપકાર કરે છે, દર મહિને અમે તમને અનાજ આલીએ છીએ. એટલે અનાજ નથી જોઈતું, અમારી કમાણીએ અમે ત્રણ બંગડી વાળી લાવીએ એવી મજૂરી એવો ધંધો હાલ.
અમે કામ કરીએ, અમે ધંધા કરીએ, અમારા ઘરમાં પણ બે દીકરા હોય ને ત્રણ દીકરા હોય તો ત્રણેયને એક એક બાઈક હોય, એવું જીવન આદિવાસી સમાજ જીવવા માંગે છે. ભીખનું અનાજ અમારે નથી જોઈતું. પણ કેમ ભીખ? આમાં રાજી રહો, આમાં રચા પચારો, આમાં ગુલામ બનો. એ ગુલામ બનાવવા વાળાની માનસિકતાની સામે આપણી લડાઈ છે અને લડાઈ લડીશું. મને બહુ પ્રફુલભાઈ સરસ મજાનું સૂત્ર ગમે છે. આખા દેશમાં આદિવાસી સમાજે આપ્યું છે, દલિત સમાજે આપ્યું છે, લડેંગે જીતેંગે. અમારી 10 10 આદિવાસી સમાજની દીકરીઓને નગ્ન કરીને તમે પ્રદર્શન કરો, એને બજારમાં ફેરવો, એના અંગો સાથે તમે અડપલા કરો, અને એક પણ ભારતીય જનતા પાર્ટીનો નરાધમ આગેવાન એ અમારી દીકરીઓ પર થતા અત્યાચારને વખોડતો નથી. એ કહેવા માંગે છે કે આવું થઈ રહ્યું છે અને ફરીથી આવીશું તો આના કરતા.